સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત સુરત શહેરની અંદર વરસાદી માહોલ છેલ્લા 2-3 દિવસથી જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં થતા વરસાદને કારણે તેમજ સુરત શહેરમાં આવતા વરસાદથી ખાડીઓ બંને કાંઠે વહી રહી છે, જેના કારણે વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ જવા પામ્યું છે. વાત કરવાની છે મીઠી ખાડી વિસ્તારની. મીઠી ખાડી ઓવરફ્લો થતાં ખાડી કિનારાના અનેકો વિસ્તારમાં 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. ત્યારે પર્વત પાટિયાની એક સ્કૂલમાં પાણી ભરાતા આજે રજા જાહેર કરી દેવામાં આવી છે. સુરત શહેરમાં ખાડી પૂરની દહેશત ચોમાસામાં જોવા મળતી હોય છે, જેના કારણે ખાડીની આસપાસ રહેતા લોકોની મુશ્કેલીઓ વધતી જતી હોય છે. વાત કરી રહ્યા છે સુરતના લિંબાયત વિસ્તારની. સુરતના લિંબાયત વિસ્તારની મીઠી ખાડી સહિતની ખાડીઓમાં જળસ્તરમાં નોંધનીય વધારો થયો છે, જેના કારણે કમરુનગર, રજા ચોક, ફુલવાડી જેવા વિસ્તારોની અંદર 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાઈ જવા પામ્યા છે. દર વર્ષે ખાડીપુર જેવી સ્થિતિને કારણે લોકો દહેશતમાં રહેતા જ હોય છે. ખાડી નજીક પાણી ઉલેચવા માટે પંપ પણ મુકાયા છે. ખાડીની આસપાસના વિસ્તારમાં પાણી ભરાતા પર્વત પાટિયા વિસ્તારમાં પણ અસર દેખાઈ રહી છે. સરસ્વતી હિન્દી વિદ્યાલયમાં આજે રજા જાહેર કરી દેવાઈ છે. આ શાળા ખાડીની બરાબર બિલકુલ નજીક આવી છે અને જ્યારે પણ ચોમાસામાં ખાડીના જળસ્તરમાં વધારો થાય છે ત્યારે આ શાળા બંધ કરી દેવામાં આવે છે. શાળાના પટાંગણમાં 3 ફૂટ કરતાં પણ વધારે પાણી ભરાતા આજે શાળા બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. સુરતના મેયર હેમાલી બોઘાવાલે જણાવ્યું હતું કે મીઠી ખાડીની આસપાસના વિસ્તારોની અંદર પાણી ભરાતા ફાયર વિભાગની ટીમને પણ એલર્ટ કરી દેવામાં આવી છે. સાથે સાથે સ્થળ તપાસ કરીને ત્યાંના લોકોને જે મુશ્કેલી થઈ રહી છે તેના માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખાડીની આસપાસ પંપ લગાવી દેવામાં આવ્યા છે, જેથી કરીને ઝડપથી નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા છે તે પાણી બહાર ઉલેચી શકાય. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પણ મેડિસિન તેમજ અન્ય સારવાર માટેની ટીમ તૈયાર કરી દેવામાં આવી છે. જે વિસ્તારોની અંદર પાણી ભરાયા છે ત્યાં ફૂડ પેકેટનું વિતરણ ઝડપથી થાય તે માટે વ્યવસ્થા કરાઈ છે. ફાયર વિભાગના ચીફ ઓફિસર વસંત પરીખે જણાવ્યું હતું કે ફાયર વિભાગ તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે સજ્જ છે. સુરત શહેરમાં ખાડીપુર જેવી સ્થિતિ ઊભી થાય તે પહેલાં જ અમારા વિભાગ દ્વારા ખાડીની આસપાસ રહેતા લોકો સાથે સંપર્ક કરી લેવામાં આવતો હોય છે. તેમજ જે લોકોને સ્થળાંતર કરવા પડે તેવું હોય ત્યાં અમે સંકલન કરીને તેની કામગીરી પણ પૂર્ણ કરી લેતા હોય છે. અત્યારે તો કોઈ ભયજનક સ્થિતિ નથી, પરંતુ કેટલાક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાય છે ત્યાંના લોકો સાથે પણ અમે સતત સંપર્કમાં રહીએ છીએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.